ગૃહમંત્રી અને રાજ્યના મુખ્યમંત્રીના મત વિસ્તારની અંદર કે ત્યાં આ ચૂંટણીનો માહોલ કેવો છે મારી સાથે યુવાનો છે વૃદ્ધો છે તમામ લોકો ઉપસ્થિત થયા છે આ અમદાવાદ શહેરમાં વસનારા લોકો ઉપસ્થિત થયા છે અને તેઓની પાસે જ જાણીશું કે આ ચૂંટણીનો માહોલને તે કઈ રીતે જોઈ રહ્યા છે કારણ કે જો વાત કરવામાં આવે તો જે રીતે પ્રચાર પ્રસાર છે તે અત્યારે હાલ જો વાત કરીએ તો તે જે છે તે કરી નથી શકાતો કારણ કે જે રીતે અત્યારે હાલ ચૂંટણીનો માહોલ છે તે જોવા મળી રહ્યો છે ત્યારે આપણે સીધા જ રીતે અહીં યુવાન જોડાયા છે અને તેઓની સાથે જ વાત કરીશું કે તે કઈ રીતે આ ચૂંટણીને જુએ છે હાલ જે ચૂંટણીનો માહોલ છે તેને આપ કઈ રીતે જુઓ છો અત્યારે જે ચૂંટણીનો માહોલ ચાલી રહ્યો છે હું આપણે ગુજરાતની વાત કરું તો લોકસભા બે હજાર ચોવીસ ની ચૂંટણીનો મહાપર્વ આવી રહ્યો છે અને યુવા વર્ગની વાત કરું તો હું પોતે એક યુવા છું અને યુવાઓમાં એટલો બધો ઉત્સાહ જોવા મળી રહ્યો છે વોટિંગ કરવા માટે કારણ કે આપણે જોઈ શકીએ છીએ કે ભાજપની સરકાર આપણા છેલ્લા દસ વર્ષથી છે બે હજાર ચૌદથી તો તેમણે ત્રણસો સિત્તેરની કલમ હટાવી પછી તેના પછી રામ મંદિર કર્યું એટલે ઘણા બધા આપણા યુવાનો માટે પણ કાર્યો કર્યા છે અને ટેકનોલોજીની દૃષ્ટિએ આ ભારતીય જનતા પાર્ટીની એની શાસનની અંદર આપણો યુવા વર્ગ પણ ઘણો આગળ વધી રહ્યો છે પ્લસ એની અંદર એમને રોજગારીની સગવડો પણ ઘણી ખરી મળી રહી છે અત્યારે આપણે જોતા હતા પહેલા કોંગ્રેસના શાસનમાં સિત્તેર વર્ષ શાસન કર્યું તો એમાં મહિલાઓ છોકરીઓ કોઈ પણ રીતે સલામત રહેતી નથી પણ અહીંયા ગુજરાતમાં દિલ્હીમાં ગમે તે જગ્યાએ આખા ઇન્ડિયામાં આખા ભારતમાં છોકરીઓ અને મહિલાઓ રાત્રે પણ બાર વાગે પણ જઈ શકે છે તેવો માહોલ ભારતીય જનતા પાર્ટીએ ક્રિએટ કર્યો છે એટલે આ વખતે એક યુવા તરીકે મને ચોક્કસ વિશ્વાસ છે કે ચારસો પ્લસ આપણી સીટો ચોક્કસપણે જશે અત્યાર સુધી કેટલીક બેઠકો આપે જોઈ મત આપ્યો છે ત્યારે શું માહોલ હતો અને અત્યારે હાલ શું પરિસ્થિતિ જોયો એટલે અત્યાર સુધીમાં જે અમે લોકોએ જોઈ છે એના કરતાં અત્યારનો માહોલ ઘણો સારો છે અને જે અત્યારે રામ મંદિર અને અયોધ્યામાં જે રામ મંદિર બન્યું છે એ બી બહુ સારામાં સારું મોટા મોટું કામ કર્યું છે વિકાસ કેવી રીતે જોવો છો આપતા વિસ્તાર વિકાસ વિકાસમાં તો સારામાં સારો વિકાસ છે અહીંયા આગળ

પૂર્ણ જોશની અંદર ચાલી રહ્યો છે અને સરકારના આગળના કામો જોયા પછી એવું લાગી રહ્યું છે કે ભાઈ આ સરકાર રિપીટ થવી જોઈએ જેથી આવા સારા કામ કરતા રહે અને લોકોનું સારું થાય જોવા મળતી હતી રસ્તા ઉપર પહેલાં જે ગંદકી હતી એના કરતાં તો અત્યારે તમે જુઓ તો એકદમ સફાઈ અભિયાન જે ચાલી રહ્યું છે અને જેટલી અને સફાઈ છે અમદાવાદની અંદર ઘાટોડિયાથી મળીને આખા અમદાવાદ વિસ્તારની અંદર એ એકદમ સરસ રીતે સફાઈ થઈ રહી છે અને સફાઈ સારી રહે છે સપનાનું ઘર પણ એક આશા અપેક્ષા હોય છે લોકોની ત્યારે જે ચાલી ઝુંપડપટ્ટી છે તે ક્યાંક મટતી જાય છે ને પાકા મકાનો થતા જાય છે સરકારની આ ઉપલક્ષ ગણશો સો ટકા વાત સાચી છે તમારી કે અમદાવાદની અંદર ઘણા સોસાયટીઓ રીડેવલપમેન્ટ પણ થઈ એની અંદર એ સરકારે સાથ સાથ સહકાર સારો આપ્યો છે અને ઘણી ઝૂંપડપટ્ટી જેવો વિસ્તાર હતો એને પણ નવી રીતના ડેવલોપ કરી અને એ લોકોને પણ ઘર પ્રોવાઈડ કર્યા છે તરીકે આ કઈ રીતે આ ચૂંટણી અત્યારે જે થઈ રહી છે જે લોકસભાની એ બહુ સરસ રીતે થઈ રહી છે અને હું તો પોતે યુપીથી બિલોંગ કરું છું અને હું અયોધ્યાનો છું એટલે જે પ્રમાણે આપણી સરકાર જે કામ કરી રહી છે બહુ સરસ કામ કરી રહી છે જેમ કે અત્યારે લેટેસ્ટ મુદ્દો છે રામ ભગવાનનો જે ત્યાં જે મંદિર બનાવ્યું છે બહુ સરસ બનાવ્યું છે અને ત્યાંના લોકો જે પ્લાન કરતા હતા આપણી તરફ એટલે ગુજરાતમાં આવતા હતા અને જ્યાં પણ લોકો જતા હતા અત્યારે યોગીજીએ બહુ સરસ કરી નાખ્યું છે કે ત્યાં પણ રોજગાર બધું ડેવલપ થઈ રહ્યું છે અને અમારી પ્રમાણે યુવાનો જે છે એ એકવાર ફરી આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીને એટલે ફરીથી જોવા માગે છે એટલે આપણે એક વખત એમને ફરી આ સરકાર લાવી જોઈએ બિલકુલ કરવો જોઈએ અને હું તો બધા યુવાનોએ કહીશ કે આપણે એવું એટલે એવી સરકાર બનાવી જોઈએ કે જે આપણું વિચારતી હોય યુવાનોને વિચારતી હોય અને દેશનું વિચારતી હોય એટલે મેન આપણા જે નરેન્દ્રભાઈ મોદી અને અમિત શાહજી છે જે પણ કરી રહ્યા છે બહુ સરસ કરી રહ્યા છે અને લોકોમાં એટલે ઉત્સાહ છે અને એકવાર ફરી એટલે ભારતીય જનતા પાર્ટી આવી જોઈએ ખાસ જોવા મળે કે અયોધ્યા અને અમદાવાદમાં પણ મુલાકાત લીધી હશે કેવા વિસ્તાર વિસ્તાર જે પહેલાંના જે વિસ્તાર હતા એવા નહોતા પણ અત્યારે જે વિસ્તાર જે છે બહુ સરસ છે આપણા જે રોડ છે રસ્તાઓ છે બહુ સરસ છે અને કોઈ એવી કંઈ પ્રોબ્લેમ થતી નથી લોકોને અને બહુ સરસ કામ કરી રહ્યા છે કઈ રીતે જુઓ છો આપણા ક્ષેત્રે આગળ વધી છે શું ગુજરાતમાં તો સારું એજ્યુકેશન સારું છે અને જે પણ છે બહુ સરસ છે અને હું તો કહું છું કે યુવાનોને નેતા નગરીમાં આવવું જોઈએ એમને પણ કે યુવાથી જ આ દેશ ચાલે છે અને હું સાબરમતી વિધાનસભાથી આવું છું આ બહુ સરસ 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 કામ થયું છે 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 રોડ રોડ બધા ત્યાં ગંદકી પણ પણ નથી અત્યારે બન્યા શું વિધાનસભા એ તો વર્ક ચાલુ છે તો પણ સરસ છે એટલે રિવરફ્રન્ટ ઉપલક્ષ ને શું રિવરફ્રન્ટ રિવરફ્રન્ટ બહુ સરસ છે બહાર અલગ દેશો જે માણસો આવે છે નેતાઓ આવે છે આપડા ગુજરાત ગુજરાતમાં આવે છે એટલે માં આપડા ગુજરાતનો વિકાસ દેખાય છે વિકાસને આ મેટ્રોને કઈ રીતે જોવો છો ફ્રેન્ડ મેટ્રો એક સરસ સુવિધા છે જેના લીધે આ ટ્રાફિકનો નિવારણ થાય છે આપ કઈ રીતે આ મેટ્રો ટ્રેનને જોવો છો એક સ્થળથી બીજા સ્થળે તરત રીતે પહોંચવાને સરળ સરળ ટ્રાન્સપોર્ટેશન છે એક તો આટલો ટ્રાફિક છે એમાં સરકારનું એક આયોજન સારું છે કે જેથી લોકોને આવવા જવામાં અગવડ ના પડે અને ટૂંક જ સમયમાં તમે તમારા કામે પહોંચી જઈ શકો છો ટાઈમ બગાડ્યા વગર ચૂંટણીનો માહોલ એવો છે કે ભાઈ અમે તો આગળ બી જોઈએ અને અત્યારે એના કરતાં સારો માહોલ છે કે જે યંગસ્ટર છે એમને બહુ ઉત્સાહ છે અને આ ફરી ચારસો પાર ફાઇનલ છે એમ ભારતીય જનતા પાર્ટીનો માહોલ ક્યાંક સાચી વાત છે કે હવે ક્યાંય તોફાન કેવી કે ગુંડાગર્દી કેવું કંઈ છે નહીં હવે બધું શાંતિના માહોલથી ચૂંટણી થાય છે એમ શું આ માહોલ તમે કેવી રીતે જોયો ચૂંટણીનો માહોલ ચૂંટણીનો માહોલ ઘણો સારો છે અને અત્યારે જે પ્રમાણેનું ગવર્મેન્ટનું કામ છે એ ઘણું જ સારું છે પહેલાંના કરતાં અત્યારની ગવર્મેન્ટનું ઘણું જ ઘણું જ સારું સારું કામ છે પહેલાં જે વોટિંગ આપવા આપે ત્યારે કેવો માહોલ જોવા મળતો હતો ને અત્યારે શું અત્યારનો માહોલ શાંત અને શાંતિપૂર્વક વોટિંગ બી થઈ થાય છે અને શાંતિથી ઇલેક્શન બી પતી જાય છે અને પહેલાના પહેલાના ઘણા બધા પ્રોબ્લેમો રહેતા હતા અને અત્યારના જે પ્રમાણે ઇલેક્શન આવે છે ઇલેક્શન બી શાંતિપૂર્ણ અને શાંતિથી થાય છે પહેલાં એવું હતું ઇલેક્શન આવે એટલે ક્યાંક રોડ રસ્તા કે પછી કોઈ વિસ્તારની અંદર કુલ્લાડો જોવા મળતા કરફ્યુ જોવા મળતો હવે નથી જોવા મળતો હા સાચી વાત છે પહેલાં પહેલાં જોયેલું છે કે ઘણી જગ્યાએ ધમાલો થતી હતી બહુકસ વોટિંગો થતા હતા અને અત્યારે કેવું છે કે શાંતિથી વોટિંગ બી થાય છે અને કોઈ ધમાલ કેવું કશું બી નથી રહેતું અને કંટ્રોલમાં રહે છે અને શાંતિપૂર્ણ મતદાન થાય છે જે રીતે અત્યારે સોશિયલ મીડિયાની અંદર જે છે પ્રચાર પણ જોવા મળે છે સોશિયલ મીડિયા તરફ છે શું સોશિયલ મીડિયા પર બીજેપીની જ લહેર છે જેમાં આપણે જોઈએ છે અત્યારે જે પણ કામ થયું છે સરકાર જે પણ કામ એમને કર્યું છે એ ત્રણસો સિત્તેર હોય કે રામ મંદિર હોય કે યુવાનો માટે રોજગાર હોય કે રોડ રસ્તાઓ હોય જે વિકાસની વાત છે એ જે એમનો આપણે જે ભારતીય જનતા પાર્ટી જે પણ વિકાસનો નારો છે એ બહુ સરસ છે અને એવી જ રીતે એ લોકો કામ કરી રહ્યા છે અમદાવાદ વિસ્તારથી અમે જોડાયા હતા અને અહીં જો વાત કરવામાં આવે તો તમામ લોકો આપણી સાથે ઉપસ્થિત થયા અને તેઓએ પણ કહ્યું કે આ જે ચૂંટણીનો માહોલ છે તે રંગે ચંગે જોવા મળી રહ્યો છે બીજી તરફ પણ જોવા મળી રહ્યું છે કે સોશિયલ મીડિયાના માધ્યમથી પણ આ પ્રચાર પ્રસાર છે તે જોવા મળ્યો હતો પરંતુ મહત્ત્વનું એ પણ છે કે આ યુવાનો છે અહીં જોડાયેલા લોકો છે કહી રહ્યા છે કે જ્યારે પહેલાં ચૂંટણી હતી ત્યારે ક્યાંક કરફ્યુનો માહોલ પણ જોવા મળતો હતો ક્યાંક હુલ્લડ પણ જોવા મળતા હતા પરંતુ આ જે ઉત્સવ છે તે લોક ઉત્સવ છે અને રંગેચંગે હાલ જોવા મળી રહ્યો છે હાલ શાંતિપૂર્ણ રીતે આ મતદાન જે થશે તેને લઈને અત્યારે હાલ લોકોની અંદર ઉત્સાહ છે તે પણ જોવા મળી રહ્યો છે અને એક ચૂંટણીનો રંગ છે તે અલગ રીતે પણ આ વિસ્તારની અંદર જોવા મળી રહ્યો છે કેમેરામેન અજય નિલેવર સાથે રિપોર્ટર દીપક મકવાણા અમદાવાદ તો વાહ હતા અત્યાર સુધીના સમાચાર બધું સમાચાર માટે જોતા રહો ગુજરાત ન્યૂઝ સત્યની સાથે નમસ્કાર